પ્રણામ. આજે હું આપને જણાવી રહ્યો છું દુર્લભ એવા દક્ષિણાવર્ત શંખના પૂજન વિશે. આ શંખ જ્યાં પણ હોય ત્યાં દરેક પ્રકારના સુખ, સમૃદ્ધિ અને રિદ્ધિ સિદ્ધિ આવતા હોય છે. આ વર્ષે ઉચ્ચનો ગુરુ થઈ રહ્યો છે અને આ શંખના પૂજન દ્વારા વધારેમાં વધારે સંખ્યામાં લોકો અમારી સાથે જોડાઈ શકે એની માટે 19 ઓક્ટોબર અને 21 ઓક્ટોબર બે દિવસે સવારે 10:30 ઓનલાઈન શંખનું પૂજન રાખ્યું છે. આપે માત્ર 1199 રૂપિયા ભરી અને અમારી સાથે જોડાઈ શકો છો. 1199 રૂપિયા ભરી એનો સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે, આપનું એડ્રેસ મોકલવાનું રહેશે અને આપ કઈ તારીખે અમારી સાથે જોડાઈ શકો છો તે જણાવવાનું રહેશે. અને આપ એડ્રેસ મોકલશો એટલે જે વિશિષ્ટ સામગ્રીથી આ શંખનું પૂજન કરવાનું છે એની એક કીટ અમે આપના ઘરે સમયસર પહોંચાડીએ. અને હા, 10 ઓક્ટોબર સુધી જ આનું રજિસ્ટ્રેશન રહેશે, એ પછી રજિસ્ટ્રેશન થશે નહીં. અને દક્ષિણાવર્ત શંખની સાચી ઓળખ શું છે એ જણાવતો એક વિડીયો હું આ સાથે એટેચ કરી રહ્યો છું, જેથી આપને સાચી સમજણ આવે. અને મારો ફોન નંબર અને QR code payment માટે મોકલી રહ્યો છું કે જેથી આપ ઇઝીલી પેમેન્ટ કરી શકો અને દક્ષિણાવર્ત શંખના પૂજન માટે અમારી સાથે જોડાઈ શકો. પ્રણામ. આ બે શંખ છે, એમાંનો આ દક્ષિણાવર્ત શંખ છે અને આ સાદો શંખ છે. શંખમાં આ એનું માથું કહેવાય, આ એની પૂંછડી કહેવાય, આ એનું મુખ કહેવાય. કોઈ પણ શંખ હોય એનું માથું આપણી તરફ રાખવાથી એનું મુખ આપણા જમણા હાથ તરફ ખુલે તો એ દક્ષિણાવર્ત શંખ કહેવાય. અને આવા દક્ષિણાવર્ત શંખનું પૂજન કરવાથી દરેક પ્રકારની રિદ્ધિ સિદ્ધિ અને સુખ સમૃદ્ધિ મળે છે.